નમસ્કાર પ્રેક્ષક મિત્રો, 5 રૂપિયામાં ટિફિન સેવા, 60 રૂપિયામાં પાર્સલ સેવા એવું રાગિણીબેન બિપિનચંદ્ર સેવા કરે ટ્રસ્ટમાં ચાલે છે, આપ સૌને ખબર જ છે. પણ આજે અમને એક એવી સેવા કરવાનો મોકો મળ્યો છે જે અવારનવાર હું કહેતો હોઉં છું કે જ્યારે એક બાપ પોતાની દીકરીના લગ્ન લે અથવા એની સગાઈની કોઈ પ્રસંગ લે ત્યારે કદાચ એવું બને કે એની પાસે જમણવારના પૈસા ન હોય કે ભાઈ જમણવાર માટે બજેટ નથી. તો રાગિણીબેન બિપિનચંદ્ર સેવાકાર્ય ટ્રસ્ટ એક એવી સેવા શરૂ કરી છે કે એમનું જે પણ બજેટ હોય, મેનુ એમના ઘરના કે ને એવું અમે જમાડીશું. તો આજે એક એવી સેવા કરવાનો અમને મોકો મળ્યો છે. આજે આ જગ્યાએ તમે ઊભા છો, મને જોઈ રહ્યા છો, ત્યાં એક બે દીકરીઓની સગાઈ છે. તો એમાં રસોડાના પૈસા એમની પાસે હતા નહીં, તો એ રાગિણીબેન બિપિનચંદ્ર સેવાકાર્ય ટ્રસ્ટ તરફથી આ રસોડું છે. પિતાજીનું નામ અને દીકરીઓનું નામ ક્યારેય એટલા માટે નથી બોલવું કે એમનું સ્વમાન ના જ ગવાય અને એ સ્વમાન જળવાઈ રહે. છતાં એમણે કીધું છે કે મારું નામ બોલશો તો વાંધો નહીં. તો સિંગરવા ગામ પાસે આવેલા ગોપાલનગરમાં એક રમેશભાઈ છે અને એ ઘરે ઘરે ફેરી કરીને એમનું ગુજરાન ચલાવે છે અને એમની બે દીકરીઓની સગાઈ છે અને એ સગાઈમાં આજે અમને રસોડાની સેવા કરવાનો મોકો મળ્યો છે. હું આપ સૌને પણ અપીલ કરું છું કે આપની આસપાસ આવું કંઈ પણ હોય તો પણ જેન્યુન હોવું જોઈએ, ઓકે હોવું જોઈએ, એમાં ચીટિંગ ન હોવું જોઈએ. અમે પહેલાં જઈશું, મળીશું, વાત કરીશું, એમના ફેમિલીને મળીશું. જો સાચું હશે, સાચું હશે, સારું હશે તો અમે ચોક્કસ એ મદદ એમને ચોક્કસ કરીશું. રસોડાની જમણવારની જવાબદારી રાગિણીબેન બિપિનચંદ્ર સેવા કરે ટ્રસ્ટ ચોક્કસ લેશે, જો જેન્યુન હશે તો. તો આજથી આ સેવા, નવી સેવાનો અમે પ્રારંભ કર્યો છે. આપ સૌ પણ મારા કહેવા મુજબ 1 રૂપિયો ડોનેટ કરીને આમાં જોડાઈ શકો છો. કદાચ એમ પૈસા નથી આપવા આપણે, તમારી પાસે સમય નથી, તો ગ્રોસરી પણ આપી શકો છો. અમે ગ્રોસરી પણ સ્વીકારીશું. આ ડોનેશન માટે અમે નથી કરતા. હું આ એટલા માટે અપીલ કરું છું કે આ બિઝી શેડ્યુલમાં કદાચ તમને સેવા કરવા માટેનો સમય ન મળતો હોય તો અમારું એક સ્થળ તમારું પ્લેટફોર્મ છે. આ પ્લેટફોર્મ પરથી તમારા પૈસા કે તમારી ગ્રોસરી ચોક્કસ સેવામાં જ વપરાશે એવી હું બાંહેધરી આપું છું. હર હર મહાદેવ.